ফাইনাল ম্যাচ একদিকে রয়েছে শামসের ইমতিয়াজ দা চ্যাংদার রয়েছে দেখতে পাচ্ছেন আর এদিকে রয়েছে মুন্না দা রয়েছে পলাশ রয়েছে অলোকেশ রয়েছে দেখতে পাচ্ছেন শুভদা উত্তর

હટ આવાડ પાટા દેખાય આય માથા સુભાન હય ગાય ગાય ઓય તો માથે

એ માર વાલે શૉટ બાર આહા એ માર વાલે આસી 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 એ શૉટ બાર એ ભાઈ ગાસ્તા સે 1 ઓગસ્ટ આય સદો બાબા બાબા માર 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 શૉટ એ માર નાચા સુબુ નાચા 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 આ માર પાટા પાટા દોડ દોડ એ લે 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 જોસ લોડ લાલ ઓર બ્લેક ગોલટો કરે ગોલટો કરે

આસ્તેખે રાસ્તેખે રાલ આસ્તેખે રાસ્તેખે ને ને ભાઈ રાલ રાલ ને ને ભાઈ ને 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 આઈ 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 ને ઉбяઈ ના ઓ ભાઈ દોડ

આ ઈસે કોને દે બોલે માં બોલે માં એય માની બોટી વામી ગાઈ બોટી আহা <gol> গোল <de summer> <atyune> <Golera>